જય મોગલ, જય મુરલીધરન, જય મિત્રોને. કેમ છો બધા? બધા મજામાં જઈશો? હું એ મજામાં છું ને ખુશાલ તમારું સ્વાગત છે. તો આપણે જવાનું છે આજ મેરડીમાંનો માંડવો છે આપણે પછેડીયાધારે, આપણે ના જવાનું છે. બધાને જય મેરડીમાં. ને તમને માંડવો બતાવો મેરડીમાંનો. પછડિયા ધારે 4-5 ગામનો કરેલો છે. કાણા, કુંડવી, પાદરગઢ ને ખાડ ને કોજ્જા, 5 ગામનો છે. તમને ના જઈને બતાવો માંડવો કેવી રીતે છે. તો કન્ટિન્યુ બનાવી રહ્યો, હું તો જાઉં છું માંડવામાં.
હા, મારી મેં જોઈ ભલાયું ભલાયું. વાહ ખોડિયાર દાદા, એ ધરતીની માથે મારી બાબરિયા બધાની ખોડિયાર એમ કે ક્યાં ગઈ? અને ડોક્ટર એની મારી પાસે યાદ આવો અને મને ખોડિયારને યાદ કરો. અને પેલી પાછળની ભમરી બની અને વિજય લઈ જો નો આવી જાવ ને એ તો ખોડિયાર.
મારે શિરે સેવડી, શિરે સેવડી, તારો શું ગઢ સોના ડાની ખોડિયાર સોમા.
એ ભલાઈમાં હાચો હાચો માં. એ ભાવનગરના રાજા મારી ખોડિયાર એટલે કે માંગ બાપ મારા ડગલે ને પગલે આઈ તો માગી નો કરી દઉં ને. હે ભાઈ રાજા, હું મામલિયા માતાની ખોડિયાર બોલી જાઉં. ખમા બોલો જો ખમામાં ખોટ રેવા દઉં.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં જીરાવો મારી ખોડલના રાજમાં.
એ અહીંયા મેલડી વાળા કેટલા બેઠા ભાઈ? આમ બે હાથ કરો જેટલા મેલડી વાળા બેઠા હોય એટલા. જેટલા મેલડી વાળા બેઠા બે હાથ ઊભા કરો. અને બે હાથથી તાળી પાડવાની મેલડી નામની ભાઈ. હે હું એમ ન કહેતો વર્ષો ભાઈ, વર્ષો એમ નહીં કહેતો, તાળી પાડવાનું કહો. હે મેલડી આપ્યું તો પણ વર્ષો ફૂલ એટલે ફૂલની પાંખડી એ અહીંયા વૃક્ષ પણ બે હાથથી તાળી આજ મેલડીના પટાંગણે બધા બેઠા. ઓકે.
એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા
આ મારી મેલડી.
તુજ કોરટ તુજ કાયદો હે બની જાતે મેલડી મારો આજ ઇન્સાફ. માર મેલડી જાવું ભાઈ.
અને એમાં ભગવતી મારી જોગમાયા મારી મેલડીને યાદ કરતા હોય અને બધાનો ભાવ છે અમારે માં ભગવતી મેલડી આવ્યા છે ત્યારે એ તુજ કોરટ મારો તુજ કાયદો મારો
એ એ એ એ
કરી દે ગુના માફ મેલડી જાગ સોય મારો. આમાં મેલડી વાળા કેટલા છે? એક વખત હાથ ઊંચા કરો તો મેલડીને માનતા હોય. મારી હારો હારો મેલડી વાળા હોય ઈ અને મેલડી વાળા નો હોય ઈ ધરાહાર નો કરતા મારા વાળા. એ આઈ એમ મેલડી વાળા છીએ મારા મેલડી વાળા.
જય મેલડી, જય મેલડી.
આઈ એમ મેલડી વાળા છીએ માતા મેલડી ના દીવાના. ઓ પીડાના ભોગવું તારી દયાથી કામ મારું થઈ જાય તારું નામ રે લેવાથી.
જય જય મેલડી, જય મેલડી. આ ભગવાન, આ ભગવાન.
તુજ કોરટ મારો તુજ કાયદો મારો કરી દે બોલા માફ મેલડી જાગ જોય મારો. આયમ મેલડી વાળા છીએ બાબા, મેલડી ના દીવાના.
હમા ભાઈ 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 ભાઈ.
એ મેલડી રમે મારી મેલડી રમે, એ મેલડી રમે મારી મેલડી રમે. એ તું મારો એ સતી, તું રેડી એ સતી, એ તું મારો એ સતી, તું રેડી એ સતી. એ તું રે કરે તાર મારો રે મેલડી, તું રે કરે તાર મારો રે મેલડી. મેલડી માયા મન માયા લગાડી.
આ તારા ઘોડા ભગવાન, ઘોડા ભગવાન. અરે આના ભગવાન એ હા મારી ભગવતી, એ હા મારી ભગવતી, આ મારા ભગવાનની મેલડી, આ ભગવાનની મેલડી.
કાલી નાગણ રમે માતા મેલડી રમે, કાલી નાગણ રમે માતા મેલડી રમે.
દાદાભાઈ, દાદાભાઈ, આપણે અત્યારે ભેગા થયા છે એવું નથી ભાઈ. આજથી 18 વર્ષ પહેલા તો ઠીક છે, પણ હામળા હતા જીવતાના તેથી મારી મેલડી એમ કીધું, દાદા આજે બે બળદ જોડી દે એમ કે, હે બે બળદ જોડ્યા છે, હે પણ તારા ગાર્ડન માથે જો હવા મેલડી લાગણી બની અને માથે જો ફૂફાડો ન મારું ને એ હમણાં ભવન તો તારી પસંદ.
મારી રેણી કેણીની માલિકા રહી જાય. એ એને દુનિયાની માલિકા રાજા રાજા રાજા, એ રાજા કરી ફેરવું નહીં તો અને મોકલાણી રે મોકલાણી કોઈ તાજ મોકલ્યા. પણ બની જા. યોજી મારા ભમરનો વાલો વિહામો મારી મોકરાણી બની જા. એ દાદા, એ દુનિયાની માલમાં કદાચ દુઃખ પડે, માથે હમી વેળા પડે અને એવા તને કદાચ આજ મારા ભોંગર મારી મોકલાની યાદ કરે બાપ. એ દુનિયાની માલમાં કદાપી ભાઈઓ રૂઠી જાય, ભાંડરું રૂઠી જાય અને દુનિયાની માલમાં કદાપી જો આજુ મારી મોકલાની રૂઠો ને, એ જગતના શોખની માલમાં અને મોકલાનીને કોઈ તાજવું ન ભરે બા, તાજવું ન ભરે બા. મારી આવડી આ નો યાવડી તારી વસતી કહેવાય, એને મારી કાંઈ ઊંડા કુવામાં ઉતારી મારી વરાતને વાઢતી નહીં નહીં.
વાહ મા વાહ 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 વાહ. એકના ચાર. અમારે સરકભાઈ દાદા 101 રૂપિયા આપે છે. દાદા માઈ માં બાકી બધા વગડાના ભાઈ. ખરા સમયે તો બધા આવે, પહમી વેળા પડે અને તેથી મન મોકરાણીને યાદ કરજો ભાઈ. હે જો જાગીને ઊભી ન રહી જાય ને તો મારી મોકરાણી ની ભાઈ.
આ તો મારી વગર ગોળીની રાઈફલ કહેવાય, એને ગમેલા એ હાજ કરવાના ફડાકા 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 કરી નાખે મારી મોકલાણી. એ પણ દાદા, એવો કદાપી કફણો સમય હોય અને કેડની મારીમાં રાઈફલ કે એક ખોટી ટીકાતી હોય ને ઈ કામ ન આવે. પણ કદાચ મારી એક વખત મારી મોકલાણીનું નામ લે અને જગતની મારીમાં તો અમે તો પછી હોહરો નો કાઢું તો મારી મોકલાણી નો હોય, મોકલાણી નો હોય. બની બની જાય એ મારા ભમરનો વાલો, એ પેલાનો બની જાય મારી મોકલાણી, મારી મોકલાણી દેવી બની જાય, બની જાય.
મા ભગવતી ખોડી આવી છે ભાઈ. અને હવે તો ટ્રાફિક ઓછી થઈ ગઈ ભાઈ.
હે મારો રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેરે જાવું ગમતું નથી. લીલીના ઘેરમાં છેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં છેલી ગુજરાતમાં, ઝીણા મોર, એ ઝીણા મોર બોલે માં મેલડી રથમાં. લીલીના ઘેરમાં છેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં છેલી ગુજરાતમાં, ઝીણા મોર, ઝીણા મોર, એ ઝીણા મોર બોલે માં મેલડી રથમાં.